એક ગુરુને બે શેલા, શિષ્ય હારા મળે તો આપણે એમ કે વાયલ વાયડ વગર વેલો ન ચડે, કોકનો આધાર જોવે, પણ પછી વેલા વગરની વાયડું ભૂંડિયું લાગે. એ માથે હારી વેલ હોય ને, તમે ચોમાસામાં ગામડામાં જાઓ તો એવું આમ ડમર વેલું થઈ ગયું હોય, આપણે એમ લાગે કે અરે અરે વાહ વાહ, કોક રિસોર્ટમાં ફરવા નીકળે. એ જ વૈશાખ મહિને જાયજો, વાડ્યુંમાં કાકડી આટા મારતા હોય, ખેડણી માથે વેલા સારા હોય તો સારું લાગે. એમ સદગુરુને સારો શિષ્ય મળે ને એ સારું લાગે. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન નરનારાયણને એની પાછળ આવા ઝીલનારા મળ્યા હશે ત્યારે એ એટલો બધો ઉત્સાહ થયો હશે. એટલે આ તો બે શિષ્ય સ્વામીજી એવા મળ્યા, બે શિષ્યને ભળે નહીં. રાતે સેવા કરવા જાય એટલે પગ દબાવવામાં બે શિષ્ય બાંધે. એટલે ગુરુ કે ઉભા રહ્યો ભાઈ, માથાકૂટ કરવામાં, ડાબો પગ નાથા તારો, જમણો પગ પૂના તારો, તારે જમણો જ પગ દબાવવાનો ને નાથા તારે ડાબો પગ. પછી નાથો ને પૂનો નામ અહીંયા રાખજો, પાછું મને પાછું આમ એમણામાં કીધા હોય, હા આ કઈ રજિસ્ટરમાં નામ ન હોય. હા પછી પાછું હું બીજી વાર બોલ્યો તો પાછું એમ કહ્યું કે એ પ્રોગ્રામમાં તમે નાથો ને પૂનો બોલ્યા હતા, તે આવ્યા હોય બે. હવે એકલો પૂનો હોય ત્યારે જમણો પગ ને પૂનાનો, એ તારે એકલો એકલો જમણો જ પગ દબાવવાનો, ડાબો પગ હાવ એમણા પડ્યો રહે, એ નાથો આવે ત્યારે જ મેળ આવે. એમાં એક દી પૂનો પગ દબાવવા આવ્યો, ગુરુજી હુઈ ગયેલા. સેવા કરવી ફરજિયાત લે, પણ ગુરુની પરિસ્થિતિ જો હુતા છે માઇન્ડ. એક બેન એના પતિને જગાડ્યા, જાગો ઊભા થાવ, અગિયાર વાગ્યા રાતના. બોલો જાગી કીધું પણ અગિયાર વાગ્યા સુવા દે ને. એ કે તમે નીંદરની ટીકડી લેતા ભૂલી ગયા. લે નહીં નહીં, અમુક અમુક ને તો કાયદો ટીકડી લેવાની એટલે લેવાની જ. આ વગર ટીકડી હુઈ ગયો સુવા દે ને તારા ડોહા. પણ નહીં, ફરજ એ ધર્મ લે. અને અહીંયા બરોબર પૂનો જમણો પગ દબાવવા આવ્યો, ગુરુજી સુઈ ગયેલા અને ગુરુજી એવી રીતે સુતેલા કે જમણા પગની માથે ડાબો પગ આમ પડેલો. અન પુણ્ય ધોકો લીધો કે નાથાનો પગ પૂનાના પગ માથે. એટલે આમ ધોકે ધોકે પેલા તો આમ આઘો કરવા, પણ આમ ગુરુજી એવી રીતે હુઈ ગયેલા કે આટી લાગી ગયેલી, આમ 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 નકુસો પડી ગયેલો હાવ. અને સાહેબ ચાર ધોકા નાખ્યા, ગુરુનો પગ ભાંગી નાખ્યો. અરે બચ્ચા રહેને દે, રહેને ક્યું દે, તુમને ભાગ પાડ્યા હે.
અને ઈ ઈ નાથાને ખબર પડી કે આપણો પગ ગયો. ઈ નાથે બીજો બાવળનો બઠ્ઠો લીધો. નાથે આવીને જોયું તો ઓલો મૂળ ગુરુનો પગ જે ડાબો ઓલો જમીણો જે સારો હતો ને ડાબો તો ઓલા પૂરો કરી નાખ્યો. એ ડાબા પગ વાળો આવ્યો તો ઓલો પગ દુખતો હતો, ગુરુજી એ બાજુ પડખું ફરીને હુતેલા, ડાબા પગ ઉપર જમીણો પડેલો. એ નાચ છે દાંત વાળી દીધો. કહેવાનો મતલબ કે જ્યાં ભાવ નહીં હોય ત્યાં સુધી ભક્તિ નહીં થાય. એટલે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો. મિત્ર રાખો તો સ્નેહથી જ રાખો, રાખવા ખાતર નહીં. અને એક ગુરુનો અને એક મિત્રનો ખોટો દુરુપયોગ ન કરવો. એની એની સાથે કોઈ લાલચ ન રાખવી, એની વચ્ચે પૈસો ન આવવો જોઈએ, પ્રેમ જ આવવો જોઈએ. અને સદગુરુ ઉપર પ્રેમ એવો રાખો, સદગુરુ કદાચ એમ કહે કે થાંભલે ચડીને તણે તાર પકડી લે, તો શિષ્યમાં તેવડ હોવી જોઈએ સાહેબ તણે તાર પકડવાની. અને કોક દી ગુરુ એમ કહે પકડી લે તાર સાહેબ, અને કદાચ પકડી લ્યો અને તમને શોર્ટ જો લાગે ને, ગુરુ કહે તો તમે ત્રણ તાર પકડી લ્યો અને શોર્ટ લાગે તો મારા સાહેબ હું હું આ ગાવાનું બંધ કરી દઉં. કારણ કે ગુરુ નિષ્ઠાનો ભાવ છે એ. કારણ કે ત્યારે તમારા શરીરની અંદર ગુરુ એટલી ઉર્જા નાખી દેશે કે ઓલા ઓલાના હમું થાય, ઓલાના ફ્યુઝ ઉડી જાય. પણ આપણે કે એ ગુરુ તો ઠીક કે નહીં, તો તો તું ઘરે રે. ચોથી વાત, એની ઉપર સંપૂર્ણ ભરોસો હોવો જોઈએ સદગુરુ ઉપર. એક બાજુ પોતાનો બાપ ઊભો હોય ને એક બાજુ સદગુરુ ઊભો હોય, અને એક બાજુ બાપ હાથ કરે ને એક બાજુ સદગુરુ હાથ કરે, તો દોટ તો સદગુરુ કોઈ જ હોવી જોઈએ. કારણ કે આપણા બાપ નહીં, કોક તો સદગુરુ છે જ તે, તો જ આપણો બાપ બન્યો છે. અને એની ઉપર જ્યારે ભરોસો આવી જાય, જય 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 પણ દુઃખ હરણી માતુ કુળ દેવી, આન માડી કરણી કરજે સહાય. પણ જોને દુઃખ હરણી, હે દુઃખ હરણી માં કુળ દેવી આન માડી કરણી કરજે સહાય, એ માતું જાહેર જોગમાં જોગણી જ રે, એ માતું પાર ગાંઠ પીઠળ. સંત દેખી નમન કરીએ, આન બાપ જપાટ નમાવીએ શીશ. પણ જોને સંત દેખી સંત દેખી નમન કરીએ, આન જપાટ નમાવીએ શીશ. એ તારા એક રે ગુના તો ક્યાં કરે જ રે, એ જોઈ લો લાખો ગુના બક્ષી. પણ રે ડમક ડમક દા દૂર ડમ ડમ ગત ગહકત મોર મલાર ગિરા, ડમ ડમક ડમક દા દૂર ડમ ડમ ગત ગહકત મોર મલાર ગિરા, તવ પિયુ પિયુ શબ્દ પુકારત જાત, કિયુ કિયુ કોકિલ કંઠ ગિરા. પણ રે જ રે ગડાડ ગડાડ નભ હોંત ગડા ગંધ ભણણ ગિરિવર શિખર ગજે તવ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ બરસત બરસા ગદર ગદર ઘન ગોર ગજે દી ઘદર ગદર ઘન ગોર ગજે દી ઘદર ગદર ઘન ગોર ગજે દી ઘદર ગદર ઘન. શાંતિકરણ જગભરણ મારી ઘણવ ઘડ્યા ઘઉ ભવઘાટ, એથી નમીએ તન નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. ભગવાન નર નારાયણની અછીમ કૃપાથી આવો સરસ મજાનો પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ચાલી રહ્યો હોય, અમે ઘણીવાર દુહો કહેતા હોય કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા ને સખી અમારા ગુરુકુળમાં કંચન વર્યા મે. હવે સોનાથી વરસાદ શ્યામભાઈ વરસે નહીં ક્યાંય, અને કદાચ જો વરસતો હોય તો આપણે આ ધંધા કાંઈ કરીએ જ નહીં ને, ત્યાં જઈને ખોળો પાથરીને બેઠા કે વરહ મહારાજ વરહ, કાપો વાળીને ઘર ભેગા. પણ એક અતિશય અલંકાર લગાડવામાં આવ્યો છે. બને ત્યાં સુધી સ્ક્રીન કરતા મારી સામે જોજો. સ્ક્રીનમાં તમે ગમે ત્યારે સીડી ચડાવીને જોઈ શકશો, એની કોઈ બીજી મારી શું કહેવાય કે વેલ્યુ નથી. વીસ રૂપિયા માયો આ રેકડી મળે એટલે તમે મારી સામે જોશો ને તો મને એવું લાગશે કે બરાબર, પણ ઓલું ત્યાં જોવો ને તો મને એમ થાય કે હું નહીં ગમતો. સારી વ્યવસ્થા છે સો ટકા, પણ આમ તો ખરેખર ઓલી પાછળની બે જ ચાલુ રાખવી જોઈએ, આપણે આ સાઈડની છે ને એ મૂકી દેવી જોઈએ. હા, એટલે આમ તો ભલે રહી હવે, પણ આ ધ્યાન આયા રાખજો, એટલે લાઈવ જોવાની બહુ મજા આવશે. લાઈવ છે ને એ વહેતી નદી છે, અને સ્ક્રીનમાં અથવા તો ટીવીમાં સીડી ચડાવીને જોઈ લેવું, એ ટાંકાનું નળનું પાણી છે, એ ગમે ત્યારે ખોલી શકાય. નદી ગમે ત્યારે ન ખોલી શકાય, એ તો તમે પગ મૂકો તા તો વેન વયું ગયું હોય. એટલે આજનો આનંદ કંઈક એવો છે, સોનાથી વરસાદ વરસતો હોય એવો. પરમ વંદનીય પૂજ્ય સ્વામી શ્રી પીપી સ્વામી એમના સાનિધ્યમાં મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા ભગવાન નર નારાયણને પ્રણામ કરીને, પૂજ્ય સ્વામીજીને પ્રણામ કરી, ઉપસ્થિત તમામ સંતો, પાર્ષદો, આ બધાને પ્રણામ કરીને, ઉપસ્થિત વાલા તમામ ભક્તો, મારા વડીલો, યુવાન દોસ્તો, આ બાજુ બેઠેલી મારી માતાઓ, બહેનો અને બાળકો, બધાના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. હમણાં જ અમારા પૂજ્ય સ્વામીજી એલાઉન્સમાં બોલતા હતા માઇકમાં કે થોડુંક મોડું થયું. અમારા સ્નેહી અમારા શ્યામભાઈ, ભાઈ હર્ષદસિંહભાઈ, અમારા દિગુભાઈને વાત કરી અને મને આમ હકીકત કહું, મને આમ સંતોના પ્રોગ્રામનું કોક કહે ને એટલે આમ અંદરથી તો ઉપડે જ, કઈ બાને આનંદ કરીએ. અને આપે કીધું એમ કે આ કોઈ પૈસાનો પ્રોગ્રામ નથી, કેવલ પ્રેમનો પ્રોગ્રામ છે, એટલે મારો બાપલ્યો આનંદ આવશે. કારણ કે આ બધાને લાગણી, ભાવ, એટલે હું કાયમ એક દુહો કહું કે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો. જ્યાં જાવું ત્યાં પરફેક્ટ જાવું. એકચ્યુઅલી આપણને તો આમંત્રણ છે એટલે જઈ આવીએ તો સારું, નહીં તો ઘરે જ રહેવું. આ કોઈ પણ જગ્યાએ જાવું ત્યાં પરફેક્ટ લાગણી હોય, ભાવ હોય તો જ જાવું. ત્રીજી વાત કે જે પ્રસંગમાં તમને આપણને આમંત્રણ જ્યારે આપણને મળે છે ત્યારે એક મગજમાં એ હોવું જોઈએ કે હું જે પ્રસંગમાં જાઉં છું એ પ્રસંગ મારી કરતા અનંત ગણો મોટો છે. કારણ કે એ પ્રસંગમાં હું જાઉં છું, મારામાં પ્રસંગ નથી આવતો. હું ન હોઉં તો આ પ્રસંગ અટકી જાય એ વાત ખોટી છે. ઘણા નથી છોકરાના લગ્નને કોઈને એમ કહે કે અમારા દીકરાના લગ્નમાં આવજો, મોટા બાપુ ઓહ લાવીને ઉભા રહે, હું નહીં આવું. એટલે તું નહીં આવી તો આ આ તારો બાપ હું કુંવારો રહે એમ કે તું, કારણ કે તું નહોતો તેથી તારા બાપા પૈણ્યા, તું નહીં હો તેથી તારા દીકરાનો દીકરો પણ છે. માટે એ મગજમારી તું કાઢી નાખ. ગીતામાં કૃષ્ણને અર્જુનને એ જ કીધું કે તું એમ માનસ કે તું હોતો જ આ મહાભારત યુદ્ધ પૂરું થાય એમ. એ ખાલી મારું મોઢું બંધ કરતો ડાબી દાઢમાં બધા દબાઈ ગયેલા, હું તને નિમિત્ત બનાવું છું. એમ જ્યારે સંતો કોઈ પણ કાર્ય કરતા હોય ને એ અમુક દાતાઓને નિમિત્ત બનાવતા હોય છે, અને એ નિમિત્ત પરમાત્માની પરમ કૃપા હોય તો જ તમે નિમિત્ત બની શકો. એ તમામ દાતાઓને આયેલી વંદન કરું છું ભાઈ. આ પૈસો જે હોય તમે સાંભળી લેજો, હારા કામમાં વાપરતા જાજો, તો જ્યાં સુધી આવા ધર્મ ક્ષેત્રો રહેશે ત્યાં સુધી પેઢીઓના નામ રહેશે. બાકી આ નોટું કારે બેન થઈ જાય નક્કી નથી. આ લાલ બેન થઈને ગુલાબી આવી, અને લગભગ બધી બાઈઓ ગુલાબી નોટ જોઈને કે આ નોટ કઈ હારી નથી લાગતી હો. કારણ કે હારી ક્યાંથી લાવે લાગે, પરણીને આવ્યું તે દુનિયા ડાબા નાખેલા હતા, એ આ નોટું એ કટવા.
નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત. પૈસો તો આજ છે, કાલ નથી ભાઈ. જેવી રીતે શિયાળો વયો જાય, જો અત્યારે શિયાળો છે, ઠંડીને સહન કરી જ લેવી પડે આપણે. પધારો સ્વામીજી, પધારો. વાત એ કરતો હતો કે એ જે જે કાંઈ પરિસ્થિતિ હોય એ ફેરફાર થયા કરે. જો શિયાળો જાય એટલે પછી ઉનાળો આવશે, ઠંડી સહન કરો એટલે તડક્યો આવે, તડકો બરાબર સહન કરો એટલે વરસાદ આવે. અમુક અમુક તો એવા સમાજમાં પીડ્યા છે, કોઈ વસ્તુ સ્વીકારે જ નહીં અને હાવ રાકા. અરે રે, ન્યા ભીડમાં જવાય? ભીડ ક્યાં નથી સાહેબ? માના ઉદરમાં ક્યાં તારી પાસે પગથાઈ નથી? ભીડમાં લીધ તું આવ્યો છો. કોઈ પણ જગ્યાએ કોઈ એમ કહેતો હોય કે હું ખુલ્લો રે, નહીં, ભીડ તો આવશે જ. અને ભીડની વચ્ચે ગમે એટલું ટ્રાફિક હોય ને, ત્યાં આપણી ગાડીની જગ્યા મળતી હોય ને, ત્યાં ધીમે ધીમે ગાડીઓ કાઢ્યા કરાય, કાસ ઉતારીને વડકા ન નખાય તો પોગી નહીં, કોક પોગાડી દે. હા, કોકે પૂછ્યું ફલાણા ભાઈ હું છું? તા કે ફલાણા ભાઈ પાસા છે. કે પાસા કેમ છે? તા હામાં છે એમાં. અરે ઝીણી ઝીણી વાતો ધીરે ધીરે, હજી કોઈ પ્રોગ્રામ ચાલુ થયો નથી ભાઈ. અને ત્રીજી વાત કે હું તમને આનંદ કરાવવા આવ્યો છું, એટલે તમે ફૂલ તૈયારી રાખજો, કારણ કે તમારી તૈયારી છે એ જો પીરસવા વાળો નીકળે અને બધા એમ આમ કે અમારે નથી જમવું, અમારે નથી જમવું, તો હું ઓલો ઓલો હું લાડવાથી નાય, દાળથી હું માથા ધોવા. તમે જમનારા એવા હોવ તો પીરસનારને મજા આવે એમ. તમે હામી દાંત કે તમે હામા આમ આમ ખખડો ને એટલે પછી એમ થઈ જાય ભલે ફેફસા ફાટી જાય, બાકી લહેર કરવી. અરે ભાઈ, હકીકત તો એ છે કે આવું ઓડિયો છે ક્યારેક હાથમાં આવતું હોય. હા, નાયેલું ધોયેલું. અને ખરેખર આ સંપ્રદાયે જો મોટામાં મોટું કાંઈ કાર્ય કર્યું હોય સાહેબ, તો સમાજને ચોખા કરવાનું. સમાજમાં વ્યસનો કાઢ્યા છે, સમાજમાંથી કુટેવું કાઢી છે, અને એવડું જ્યારે જબરજસ્ત કાર્ય એટલે આપણને મજા આવે.
એટલે હું આનંદ કરાવવાનો છું, મારી પાસે કોઈ જ્ઞાન છે નહીં. તમને એમ થાય કે આ ટીલું તાણીને બેઠો છે તો આગળ જ્ઞાનની માંડ છે, વાટ રાખતા જ નહીં, કારણ કે મારામાં જ્ઞાનનો સાટો છે નહીં ભાઈ. અને વીસેક વર્ષ આમ ભાઈ થઈ ગયા છે આ ક્ષેત્રમાં, પણ હજી મને ભજન તો એડ્યું જ નથી. બોલો, હકીકત કહું, મને ભજન શું કહેવાય એ ખબર જ નથી ને એ સાળો આપણે કરવો જ નથી, કારણ કે જેને જે ફાવતો એ ધંધો કરાય. આ આ સંતો જે ભેખ પહેર્યા છે ને એ સમાજ માટે જ ભેખ પહેર્યા છે. એ કે એમ કરો, એ કરે એમ ન કરો, ઈ કરે એમ ન કરાય. આપણે કાંઈ આપણે આપણે નીકળી જવાય આવી રીતે ભગવા પહેરી પહેરીને પછી આપણા છોકરાને હું ગુલુફિયો ખવડાવે, પાપા હવે નહીં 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 નહીં, એ આપણે હાટું જ ભેગ પહેર્યો છે. હા, અરે એનો દાખલો આપું તમને ભાઈ. એટલે મને આ કહેવાનો મતલબ કે મને ગમે છે એ માટે. એ જી અમે નિસારણી હે બનીને દુનિયામાં ઊભા રે ચડનારા કોઈ. એ જીયા મેં દાદારો હે બનીને ખીલા ખૂબ ખાધા રે તપશાના ફળ લો મળ્યા રે રે ગીજી. એ વાત. હા બેટા, સાથે સાથે ટૂંકો પરિચય આપી દઉં. તબલાની અંદર સંગત આપે છે એ આંગળીને ટેરવે ગણીએ કે એવાના ઉસ્તાદમાંથી જે પાંચ ગણીએ કઈ ને ટોપ, એમાંનું એક સ્થાન એટલે અમારો એક નાની ઉંમરનો બાળેટો ઉસ્તાદ મુકેશ બારોટ. તાળીના ગળાથી આપણે એમને વધાવો. બેન્જોની અંદર સંગત આપે છે એ પણ ધીમે વગાડ કાળજામાં વાગે તારા ટેરવા. હે, જેમ માછલી ઘરની અંદર તમે આમ ધીમેક દિન કાચ માલી જુઓ ને, જેમ માછલીના તરંગના આમ કેમ આમ જોઈએ જતા હોય, જેમ એમ એના આંગળા જે ફરે છે બેંજા ઉપર, એવો અમારો વિપુલ મકવાણા, એમણે પણ આપણે તાળીના ગળાથી વધાવો. મંજીરાના બે માણીગર બેઠા છે, પાહેર પિત્તળના મંજીરાને વગાડે છે અને હવાસેર હોનાના કરીને દેખાડી દે. અને સ્વામીજી, આ અઘરામાં અઘરું કોઈ વાદ્ય હોય ને તો મંજીરું. હા, કારણ કે સટક્યું હોય તો કાં ટકામાં આવે ને કાં આંગળી તોડી નાખે. મુંબઈમાં હવાર સુધી એક ભાઈ બેઠા પ્રોગ્રામમાં, મેં કીધું મજા આવે ને? મને કે મજા મજા છું, તમારું કપાળ આવે. મેં કીધું સવાર સુધી ખોડાણા કેમ? મને કે હું સવારો સવાર સુધી જોયા કર્યો કે હમણાં મંજીરા વાળો લગાડશે, હમણાં મંજીરા વાળો લગાડશે, પણ લાગવા ન દીધું હો. હા, આ આ આ મોટા મોટા યોગા છે. આ રામદેવજી મહારાજથી આ યોગા ન થાય, ભલે એનાથી આમ પેટ ફરે, આમ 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 આમ, એ તો મને મારું ફરે, એ તો મને આવડે, પણ આવે એટલે મંજીરા વગાડવા. બાબાને કહું એક દી આવો મંજીરા વગાડવા, અમારા કુટુંબના છે. આવે આવે મંજીરા વગાડવા, પાંચ મિનિટ નો વાગે હો ભાઈ, આમ ઘડીક વાગે નહીં બચેગા. ના ના આવો નહીં, નો વાગે મંજીરું, નો વાગે પણ હાથમાં વાગે. પણ એવો મંજીરાનો માણીગર અમારો ભૂપત મેર, એને તાળવીના ગળાથી આપણે એમને વધાવો. બાજુમાં બારોટજી, એ ખાલી મંજીરા જ વગાડે છે. અમારા મુકેશના બાપુજી છે, હા, એના માર્ગદર્શક છે, બહુ જૂના ઉસ્તાદ છે તો, અને બહુ સારા માઇક બહુ સારા છે. શું નામ છે સાઉન્ડના આપણે? તાલ સાઉન્ડ, પૂર્વ પટેલ અમારે, એને તાળીઓથી વધાવો. વાહ તાલ વાહ જેવ. અને અમારે આ વિડીયો વાળા, વિડીયો વિડીયો પિયુષ પટેલ, વાહ, પિયુષ પટેલને આખી ટીમને તાળીના ગળાથી વધાવો. હા, એ પણ કેમેરા હકારવો એ કલા છે. અમારે દિગુભા છે ને ચુડાસમા, મને કે માયાભાઈ મારે સામેલી જ વિડીયો લેવો પડે, નકર જે સાઈડ કેમેરો લીધે એકલી મૂછું જ આવે, એટલે એને પરફેક્ટ સામું જ રાખવું પડે. હા, એ જી અમે દાદરા હે બનીને ખીલા ખૂબ ખાધા રે, તપશાના ફળ નો મળ્યા રે રેગદી, અરે તપશાના ફળ નો મળ્યા. અમે નિસરણી બની દુનિયામાં ઊભા ચડનારા કોઈ ના મળ્યા, અને અમે દાદરા બની ખીલા ખૂબ ખાધા, તપશાના ફળ ના મળ્યા. કવિ કાગ ભગત બાપુ દુલા ભાયા કાગની આ કવિતા. હું વાત એ કરતો હતો કે એ એ જે વસ્તુ જેની પાસે સારી લાગતી હોય એ લાગે. આપણા માટે જ સંતો ભજન કરે છે, સમાજ માટે આ નીકળ્યા છે. યાદ કરવા ગયો, મને શિવાજી યાદ આવે. શિવાજીની પાંચ વર્ષની ઉંમર હતી ને સમર્થ રામદાસજીના આશ્રમમાં એ ઉછરીને મોટા થતા હતા. તો સહજ આશ્રમમાં મોટા થતા હતા એટલે સંતો બધા ભજન કરતા હોય એમ પાંચ વર્ષના અણસમજુ બાળકના હાથમાં માળાનો બેરખો આવી ગયો. શિવાજી પાંચ વર્ષના છે અને બેઠા બેઠા માળા કરે છે. એ માળા કરતા હતા અને સદગુરુ એના જે હતા એ સમર્થ રામદાસજી, એની નજર ગઈ. સાહેબ કોક દી રામદાસજીને વાંચ્યો, હાથમાં માળા ખેંચી લીધી રામદાસજીએ અને શિવાજીને ઠપાટ મારે છે. અને ઠપાટ મારીને રામદાસજી કહે છે કે શિવા, આજ કે બાદ મેને જો તેરે હાથ में માલા देखी तो मैं तुझे काट डालूंगा. तेरे लिए माला हम रखेंगे, राष्ट्र के लिए भाला तुम उठाओ, तेरे हाथ में भाला अच्छा लगेगा. હે? કહેવાનો અર્થ મારો એ છે કે એ જે વસ્તુ જેના માટે સારી લાગે. એટલે હું એમ કહું છું કે હું પાછું એવું ન માનતા કે હું આ હાવ ખોટી વાત કરું, પણ મેં કીધું ને ભજનમાં નથી ખબર પડી, પણ એને સંતોને પૂછો તો ખબર પડે, ભજનનો અનુભવ એને હોય. અને હું તો જાહેરમાં કહું કે ભજન શું કહેવાય એ મને ખબર નથી, પણ ખાલી ભજન કરે છે એની ભેગો રહું છું તોય ભગવાન જો મને એટલી લહેર કરાવતા હોય તો જ્યાં ભજન કરતા હશે અને પરમાત્મા કેવી લહેર આપતો હશે, એમાં તત્વ છે કાંઈ. હે? અને ગુરુની કોને જરૂર ન પડે? આ આ બેઠા ગુરુવાળા છે, ગુરુની કોને ન જરૂર પડે? પછી તો હાવ આપણે પછી હાવ હાવ પછી એમ રાખી.